વલસાડના અતુલ પાવર હાઉસ સામે સળગતી ઇન્ડિકા કારમાંથી મળ્યો દારૂનો જથ્થો. કાર સળગતા જ મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ કાર છોડીને ભાગ્યા. વલસાડની પાર નદી નજીક આવેલ અતુલ પાવર હાઉસ પાસે શુક્રવારની રાતે સુરત તરફ જતી એક ઇન્ડિકા કાર અચાનક સળગી ઉઠી હતી. અકસ્માત વિશે જાણ થતાં જ પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઝડપભેર કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગે પૂરતી મહેનત અને પ્રભાવી પાણી મારો દ્વારા આગ ઉપર નિયંત્રણ મેળવી ઘટના પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. આગ ઓલવાયા બાદ કારની અંદર થયેલી તપાસમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. કારની આગળ અને પાછળની સીટો તેમજ ડિક્કીમાં ચિક્કાર દારૂનો મોટો જથ્થો ભરેલો મળ્યો હતો. ઘટના સામે આવતા અસંખ્ય પ્રશ્નો ઊભા થયા છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે કાર નંબર MH 46 BF 0193માં એક મહિલા અને બે પુરુષો સવાર હતા. ઘટનાક્રમ દરમિયાન ત્રણેય તે જગ્યાએ કાર મૂકીને પારડી તરફ દોડતા ભાગ્યા હતા. આ અંગેની જાણ અતુલ ચોકીના પોલીસ જવાનોને કરવામાં આવી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર કબજે લઈ વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક અનુમાન પ્રમાણે કારમાં ભરાયેલ દારૂનો જથ્થો ખૂબ જ મોટો હોવાનું માનવામાં આવે છે. જો કે આ ગેરકાયદેસર દારૂ ભરવાની સંપૂર્ણ ચેન કેટલી દૂર સુધી જાય છે અને કયા સ્થળે તેનો હેરફેર કરવામાં આવી રહ્યો છે તે અંગે હજુ સુધી ચોક્કસ વિગતો સામે આવી નથી.